હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ, અથાણાની કેરી આવી ગઈ છે તો તેના માટેનો રાયતો અથવા તો મેથીયો મસાલો. આ મેથીયો મસાલો નોર્મલી બધા માર્કેટમાંથી તૈયાર લાવતા હોય છે, પણ આપણે ઘરે માર્કેટ કરતાં સસ્તો અને ચોખ્ખો બનાવીશું, એ પણ આપણે જે કુરિયા વધતા ઓછા પ્રમાણમાં ખવાતા હોય તે રીતે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. તો આ મેથીયો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા મોટા 3 ચમચા જેટલું તેલ ગરમ થવા મૂકી દીધેલું. આ તેલને એકવાર આપણે ધુવાડા બંધ ગરમ કરી અને પછી સાઈડમાં રાખી દઈશું, જેથી કરીને તે ઠરી જાય ત્યાર સુધીમાં આપણો મેથીયો મસાલો પણ તૈયાર થઈ જાય. અહીંયા આપણે નોર્મલી શિંગતેલનો જ ઉપયોગ કરીશું, જેથી કરીને અથાણું આખા વર્ષ સુધી એવું ને એવું જ રહે. તો હવે આપણે અથાણાના મસાલામાં વપરાતા મીઠુંનો ઉપયોગ કઈ રીતના કરવો તે જોઈ લઈએ. અહીંયા મેં 2 મોટા ચમચા જેટલું મીઠું લીધેલું છે, પણ આપણે તેને ડાયરેક્ટલી નથી ઉમેરવાના. મીઠામાં રહેલું જે મોઇશ્ચર હોય તેને કાઢીને જ ઉમેરીશું. એના માટે એક પેનને ગરમ થવા મૂકી દીધેલું, તો તેમાં આપણે 2 ચમચા મીઠું ઉમેરી સારી રીતના હલાવી લઈશું. થોડી થોડી વાર થાય એટલે સમજી જવાનું કે આપણું મીઠું મોઇશ્ચર વગરનું થઈ ગયું છે. અહીંયા મીઠાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને ગેસ પર રાખવાની બિલકુલ જરૂર નથી. હવે ગેસ બંધ કરી અને જોઈ શકીએ છીએ મીઠું સારી રીતના બની ગયું છે. તો હવે આપણે મેથીયો મસાલો બનાવવા માટે મેં અહીંયા રાઈના કુરિયા વજનથી જોઈએ તો 65 ગ્રામ જેટલા લીધા છે. આનો રેશિયો તમારે એક વસ્તુ જો તમે 100 ગ્રામ લેતા હોય તો સામે બીજી વસ્તુ તમારે 60 ગ્રામ જેટલી લેવાની. વધારે અહીંયા રાઈના કુરિયા લેશું. મેં અહીંયા રાઈના કુરિયા 65 ગ્રામ લીધેલા છે, જેને મિક્સરમાં આવી રીતના ઓપોઝિટ સાઈડ 10-10 સેકન્ડ એમ 3 વાર ક્રશ કરી લીધેલું. તો તેને એક મોટા બાઉલમાં લઈ લઈએ, જેમાં આરામથી આ બધી વસ્તુને તમે ભેળવી શકો. મેં અહીંયા કાથરોટનો ઉપયોગ કરેલ છે. હવે 65 ગ્રામ જ્યારે મેં રાઈના કુરિયા લીધેલા ત્યારે 40 ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધેલા છે. હવે એને પણ હું આવી રીતના મિક્સર જારમાં ઉમેરી અને ઓપોઝિટ ડિરેક્શનમાં 10-10 સેકન્ડ એમ 2થી 3 વાર ક્રશ કરી લઈશ. જો અહીંયા તમને રાઈની જગ્યાએ મેથીના કુરિયા વધારે પસંદ હોય અથવા તો ઇક્વલ પોર્શનથી પસંદ હોય તો એમ પણ કરી શકાય. તો અથાણાને એકદમ સારો ટેસ્ટ અને સ્મેલ આપવા માટે વરિયાળી ઉમેરીશું. વરિયાળી અહીંયા મેં થોડી એવી અધકચરી કરી અને 3થી 4 ચમચી જેટલી લીધેલી છે, તો તેને ઉમેરી દઈએ.
ત્યારબાદ આપણું શેકેલું મીઠું ઉમેરી દઈએ અને 1 ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું, જેનાથી આનો ટેસ્ટ અને સ્મેલ બંને ખૂબ જ સરસ આવે. હવે આપણું ગરમ કરી અને ઠારેલું તેલ ઉમેરી દઈશું. અહીંયા હેતુ હેતુ ગરમ હોય તો પણ આનો ટેસ્ટ અને સ્મેલ બંને ખૂબ સરસ રીતના આવે. તેમાં તેને 15-20 મિનિટ જેવું ઢાંકણથી ઢાંકી દેવાનું છે, જેથી કરીને હિંગ અને તેલની સ્મેલ સારી રીતના મિક્સ થઈ જાય અને અથાણાની સ્મેલ બારે માસ એવી ને એવી જ રહે. હવે આપણે આ બધા મસાલાઓને સારી રીતના મિક્સ કરી લઈશું. અહીંયા જો તમને ચમચાથી ન ફાવે તો આવી રીતના હાથેથી ચોરી અને મિક્સ કરી લેવાનું, જેથી કરીને કોઈ પણ લમ્સ તેમાં બિલકુલ ન રહે. હવે એક મોટા ચમચા જેટલું હું અહીંયા ચટણી પાવડર ઉમેરી દઈશ, જેથી કરીને આપણો રાયતો મસાલો પરફેક્ટલી બહાર હોય તેવો જ બની જાય. નોર્મલી ફ્રેન્ડ્સ, બહારના મસાલાઓ ખૂબ જ કોસ્ટલી મળતા હોય છે અને તેમાં મીઠાનું વજન પણ સાથે એડ થઈ જાય છે. તો આવી રીતના જો તમે ઘરે બનાવશો તો માર્કેટ કરતાં ઓછા ભાવમાં ખૂબ જ સારો એવો મસાલો બનીને તૈયાર થઈ જશે. તો લાગે છે ને એકદમ બજારમાં હોય તે અથાણાનો મસાલો. આ મસાલો જો તમારી આગળ રેડી હશે તો કોઈ પણ અથાણું બનાવવામાં બિલકુલ વાર નહીં લાગે અને ઘરમાં કાચી કેરી અવેલેબલ હશે તો એક ચમચી ઉમેરવાથી ઇન્સ્ટન્ટ અથાણું પણ ફટાફટ બની જશે. તો હવે મારા નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી જોડાયેલા રહેજો, જેમાં હું આ મેથિયા મસાલાનો ઉપયોગ કરીને મેથિયા ગુંદા કેરી કઈ રીતના બને છે તે તમારી સાથે શેર કરીશ. Thank you so much guys, keep watching, keep sharing, have a good day.